તો ભાઈ, જે લોકો મારા વિડીયોની અંદર કોમેન્ટ મારતા હોય છે કે ભાઈ, તું ધંધાની અંદર સક્સેસ થઈ ગયો છે એટલે હવે તું બધાને સલાહ આપતો ફરે છે, તો ભાઈ હા, હું ધંધામાં સક્સેસ થયો છું ત્યારે તો હું તમને સલાહ આપું છું અને ત્યારે જ તમે માનો છો. હું જ જો સ્ટ્રગલ કરતો હોઉં, હું જ જો દિવસના ત્રણસો પાંચસો રૂપિયા કમાતો હોઉં અને પછી જો હું તમને સલાહ આપતો હોત ને તો તમે ભાઈ ના માનો. અને ઉપરથી તમે ફરી કોમેન્ટ મારો કે ભાઈ, તું જ સ્ટ્રગલ કરે છે તો તું અમને શું સલાહ આપવા આવ્યો છે? મારો ઇન્ટેન્શન એ છે કે આપણે બધા મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવીએ છીએ અને આપણા બાપ દાદાઓ એટલા ભણેલ નહોતા, ભણેલા ગણેલા નહોતા, ત્યારે ખાલી ખેતી જ હતી અને એ લોકોને ખ્યાલ નહોતો કે ભાઈ આટલા બધા ધંધામાં સ્કોપ છે. અને હવે આપણા જોડે આપણે એજ્યુકેટેડ છીએ અને આપણને બધાને ખબર છે કે ઘણો બધો સ્કોપ છે ધંધાની અંદર. તો હું તમને ધંધાને લગતા એવા બધા આઈડિયા જ આપું છું કે જે તમે સિરિયસલી એને ફોલો કરો ને તો ધંધામાં સો ટકા આગળ વધી શકો. અને રહી વાત ભાઈ ઇન્વેસ્ટમેન્ટની, તો ભાઈ ઇન્વેસ્ટમેન્ટ તો મારા જોડે નહોતું. હું કે કરોડપતિનો છોકરો નહોતો ભાઈ. શરૂઆતમાં મેં પણ ત્રીસ ચાળીસ હજારથી જ કરી છે. તો તમને શરૂઆત શરૂઆતમાં તમે આ ટાઈપની વાતો ના કરો કે ભાઈ ઇન્વેસ્ટમેન્ટ નથી, કોઈ સ્કિલ નથી. શરૂઆતમાં વીસ ત્રીસ હજારથી થાય છે. અને જે વ્યક્તિ લારી ચાલુ કરે છે એ વ્યક્તિ દુકાન ચાલુ કરે અને દુકાન ચાલુ કરે ને એ જ વ્યક્તિ શોરૂમ ચાલુ કરે ભાઈ, આ સમજી લો. અને જે કરોડપતિના છોકરા છે ને એ આપણે ફોલો પણ નહીં કરતા હોય મારો ભાઈ, એનો એમના જોડે ઓલરેડી પ્રોપર્ટી છે. આપણને ફોલો કરવા બધા મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવે છે, જે લોકો અત્યારે સ્ટ્રગલ કરી રહ્યા છે, જે લોકો અત્યારે ઘરે બેરોજગાર બેઠા છે અને જેમને લાઈફમાં એકવાર બિઝનેસ કરવો જ છે ભાઈ, કંઈ પણ થઈ જાય. અને મારું પણ આ ડ્રીમ હતું, સાત આઠ વર્ષ પહેલાં મારું પણ આ જ ડ્રીમ હતું ભાઈ કે કંઈ પણ થઈ જાય મારે બિઝનેસ કરવો. તો ત્યારે મને પણ થયું છે યાર કે મારા જોડે ઇન્વેસ્ટમેન્ટ નથી, ઘરનું કોઈ બેકઅપ નથી, મારા જોડે પૈસા નથી, મને કોઈ સપોર્ટ કરવાવાળું નથી, ઓલરેડી ગવર્મેન્ટ જોબ છોડી, ઓલરેડી એટલું પ્રેશર, આખા સમાજનું પ્રેશર, ભાઈ બધું સહન કરવું પડે, દરેક વસ્તુ સહન કરવી પડે છે. કારણ કે વ્યક્તિ પરિણામ જોવે છે ભાઈ, સ્ટ્રગલ કોઈ જોતું નથી. તમે કશું ગમે એ કરો ભાઈ, કોઈ વ્યક્તિ તમારું સ્ટ્રગલ નહીં જોવે કે તમે કેટલી મહેનત કરો છો. એ વ્યક્તિ જોશે તો તમારું પરિણામ કે તમે અત્યારે શું કરો છો. અત્યારે મારા આજુબાજુના વિસ્તારમાં બધાને ખબર છે કે ભાઈ હું અત્યારે કેટલે પહોંચેલો છું, મેં મહેનત કેટલી કરી વ્યક્તિને કોઈને ખબર નથી. ત્યારે કોઈ વ્યક્તિ મને પૂછવાનું તો આવતું. અત્યારે મારે દસ લાખ રૂપિયા જોતા હોય તો ઓન the spot પાંચ મિનિટની અંદર મળી જાય મને, કારણ કે એ લોકો જોવે છે કે મારા જોડે, હા મારા જોડે મોટો ધંધો છે, હું ક્યાંય નથી જવાનો. તો ભાઈ પૈસો કોઈ વ્યક્તિ ક્યારે હાલે કે જ્યારે ખિસ્સાની અંદર પૈસો હોય, બાકી કોઈ વ્યક્તિ રૂપિયો આપતું નથી. તો હવે આ વસ્તુ સમજો કે ભાઈ સાત આઠ વર્ષની મેં જે ધંધામાં ગાળ્યા છે ને એમાં ઘણી બધી મહેનત કરી છે, ઘણી બધી જગ્યાએ મારા પૈસા બ્લોક થયેલા છે, ઘણા બધા હોલસેલરો મારા પૈસા બ્લોક કરેલા હતા. શરૂઆતની અંદર હોલસેલરો મારા એવા માલની અંદર એવા ભાવ ભર્યા છે ભાઈ કે તમે વાત જવા દો. પછી ધીરે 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 કોન્ટેક્ટ થતા ગયા થતા ગયા, અલગ અલગ હોલસેલરો મળતા ગયા. તો એક બાજુ અમુક કસ્ટમરો એવા મળ્યા કે આજે માલ લીધો, દસ દિવસ પછી પાછો માલ લેવા આવ્યા તો નુકસાન આવ્યું. છતાં સંબંધ સારા રાખવા માટે કસ્ટમર ભાઈ જાય નહીં, કસ્ટમર બોધવા માટે નુકસાન સહન કરી લીધા. ઘણું બધું સહન કરવું પડે છે, ઘણું બધું સ્ટ્રગલ કરવું પડે છે ભાઈ. અને એક તો પહેલી વસ્તુ કે પૈસા નહીં, તો પૈસા વગર ધંધો કઈ રીતે કરવો ભાઈ? વ્યવહાર સારો હશે ને તો વીસ હજાર રૂપિયા તમે માર્કેટમાં લઈને જો, અત્યારે આ સમયમાં તમે વીસ હજાર રૂપિયા માર્કેટમાં લઈને જો, એક લાખ રૂપિયાનો તમને માલ આપશે. પણ ક્યારે? તમારી સિબિલ સારી છે ત્યારે યાર, તમે સારા ડીલરો સામે તમારું તમારી સિબિલ જાળવેલી છે તો વીસ હજાર રૂપિયા લઈને જો બેથી ત્રણ લાખ રૂપિયા માલ આપશે એ લોકો.
તમારા વ્યવહારમાં દમ નહીં હોય તો કઈ રીતે તમારો ચાલ નહીં ચાલવાનો ભાઈ. વ્યવહાર જેનો સારો નહીં હોય ને, જે દુકાનદારનો વ્યવહાર સારો નથી, અને તમે જો બિઝનેસ કરવા માંગતો હોય ને, પહેલાંથી કહી દઉં કે જો તમારી નીતિ નીતિ સારી હશે અને વ્યવહાર સારો હશે તો જ તમે માર્કેટમાં ચાલવાના છો, ભલે ગમે એટલું તમારું નુકસાન આવી જાય. તમે વસ્તુ સમજો. હવે હું તમને બિઝનેસ વિશે વાત કરું કે બિઝનેસ બે પ્રકારે થાય છે ભાઈ. બે પ્રકારે બિઝનેસ થાય. એક વસ્તુ ઇન્વેસ્ટમેન્ટ, રેડી? ઇન્વેસ્ટમેન્ટમાં બે પ્રકાર, એક મોટું રોકાણ, એક નાનું રોકાણ. તમે સ્મોલ ઇન્વેસ્ટમેન્ટ કરો, દસ હજાર રૂપિયાની એસેસરી લાવો રહી, તો સામે મહિને બે હજાર રૂપિયા કમાશો. મોટું રોકાણ પચાસ લાખ રૂપિયાનો શોરૂમ બનાવી નાખો, મહિને બેથી ત્રણ લાખ રૂપિયા કમાશો. આ વસ્તુ થઈ ગઈ ઇન્વેસ્ટમેન્ટ. બીજી વસ્તુ થઈ ગઈ નોન ઇન્વેસ્ટમેન્ટ, એક રૂપિયાનું રોકાણ નહીં. જેમ કે હું કન્ટેન્ટ બનાવું છું ઇન્સ્ટામાં, એક રૂપિયાનું રોકાણ નથી ભાઈ. હું અહીંયા ધારું પ્રમોશન કરો તો મહિને દોઢ બે લાખ રૂપિયા કમાઉં. કોઈ એક્ટર હોય બોલિવૂડનો, એક રૂપિયાનું રોકાણ નથી. માની લો કે સલમાન ખાન કોઈ એક મૂવી બનાવે બસો કરોડ રૂપિયા લે છે, આમિર ખાન બસો કરોડ રૂપિયા લે છે. કોઈ પોલિટિશિયન કોઈ પોલિટિશિયન કશું કશું ઇન્વેસ્ટમેન્ટ નથી કરતો ભાઈ, એમએલએ બની જાય એક લાખને પંચોતેર હજાર રૂપિયા પગાર અને કરપ્શનમાં પૈસા કમાય અલગથી. તમે સમજ્યા? કોઈ એમએલએ બની જાય, કોઈ એક એમએલએ ત્રણ તાલુકાનો એમએલએ હોય ને, એની એની અંદર બધા ગવર્મેન્ટ કર્મચારી આવી જાય. એ પછી કલેક્ટર હોય, નાયબ કલેક્ટર હોય કે તલાટી હોય, ક્લાર્ક હોય, બધાય એક આખો એ ત્રણ ત્રણ તાલુકાનો ધોરણ થઈ ગયો, એની એક રૂપિયાનું રોકાણ નથી કર્યું. તો આ આ તમારા મગજમાં જો હોય ને વાત કે ભાઈ ચલો ઇન્વેસ્ટમેન્ટ વગર કશું ના થાય, તો એવા સો ધંધા વિશે હું તમને કહું કે જ્યાં આગળ એક રૂપિયો નોખવા નોખ્યા વગર તમે પૈસા કમાઈ શકો. બ્રોકર હોય છે, બ્રોકર, કોઈ દલાલ ગાડીઓને લેવે લેવેચ કરે છે, કોઈ પ્લોટિંગનું લેવેચ કરે છે, કોઈ મકાનનું લેવેચ કરે છે, એ વ્યક્તિ એક રૂપિયો ત્યાં આગળ નોખ્યો નથી હોતો, છતાં દલાલી દલાલી લે છે ભાઈ, કમાઈ રહ્યો છે ને. તો કમાવા કમાવા માટે ભાઈ પૈસાની જરૂર હોતી જ નથી, સ્કિલ જોઈએ છે. અને જેના સ્કિલ છે ને એ કરોડ રૂપિયા કમાશે. ઇન્વેસ્ટમેન્ટ કરીને તમે મહિને બે લાખ કમાશો, પચાસ લાખનું ઇન્વેસ્ટમેન્ટ ઇન્વેસ્ટમેન્ટ કરીને તમે મહિને બે લાખ કમાશો અને એ વગર રોકાણે છે મહિને પચાસ લાખ કમાઈ રહ્યો છે. તો હવે એ વધારે ઇમ્પોર્ટન્ટ કોને આપશો તમે, ઇન્વેસ્ટમેન્ટને કે સ્કિલને? તો હવે તમારે જો ઉંમર અઢાર વીસ વર્ષની હોય તો તમારે અત્યારે શું કરવાનું છે ભાઈ? પૈસા કમાવાનું છે, સુરતમાં જઈને હીરા ઘસવાના છે વીસ હજારના પગારમાં, કે ભાઈ સ્કિલ શીખવાની છે? સ્કિલ શીખતા વધારેમાં વધારે કેટલો સમય લાગે? બેથી ત્રણ વર્ષ. કોઈ પણ સ્કિલ લઈ લો. સ્કિલ કઈ રીતે? એક વસ્તુ સમજો કે તમારે બીજે ક્યાંય જવાની જરૂર નથી. તમારા આજુબાજુના એરિયામાં તમે જોઈ લો કે કોઈ એક વિસ્તાર ઉપર કોઈ એક મોટા ખેડૂતને પચાસ એકર જમીન છે, પચાસ એકર જમીન, છતાં એ વ્યક્તિ એટલી આવક નથી લઈ શકતો. અને કોઈ એક વ્યક્તિ નાનો ખેડૂત જેના જોડે દસ એકર જમીન છે, છતાં એ દસ ગણો એનાથી આવક લેશે. કઈ રીતે પોસિબલ ભાઈ? આટલું કઈ રીતે? હકીકતમાં એવું હોવું જોઈએ કે જે જે ખેડૂત જોડે વધારે જમીન છે એની આવક આ નાના ખેડૂત કરતાં દસ ગણી હોવી જોઈએ. પણ હકીકતમાં પણ રિયાલિટી એ છે ભાઈ કે નાનો ખેડૂત એના કરતાં વધારે કમાઈ રહ્યો છે. તો કઈ રીતે? કે ભાઈ એ વ્યક્તિને ખબર છે કે નસીબમાં જે મળ્યું મળ્યું, નસીબમાં મને ઓછી જમીન તો મળી ગઈ, ચલો હવે મારે મારે કમાવવો છે ભાઈ, તો શું કરે છે? એને ખબર છે કે મારા જોડે ઓછી જમીન છે, તો હવે આમાં કયો પાક કરવાથી વધારે આવક મળશે અને ટ્રીટમેન્ટ શું હાલવાની, કે મહેનત કઈ રીતે કરવાની, એટલી પ્રોપર મહેનત કરે છે ભાઈ. તો હવે પ્રોપર મહેનત કરે, આ બધું ક્યાંથી શીખ્યો? તો એનામાં આવડગત છે ભાઈ, આવડગત સ્કિલ કઈ રીતે શીખ્યો ભાઈ? ત્યાં આગળ રચો પચો રહ્યો ભાઈ, સતત મહેનત કરીશ મેં મહેનત. હવે તમારે સ્કિલ શીખ્યું શું કરવાનું? રેન્ડમલી કોઈ એક લાઈન લઈ લેવાની, કોઈ પણ એક લાઈન લઈ લેવાની. માની લો કે ઇલેક્ટ્રિક, એમાં એટલું ઘૂસી જવાનું ભાઈ, સતત પ્રેક્ટિસ કરવાનો. કેમ ના થાય મારો ભાઈ? કોઈ પણ વસ્તુ આપણે સીધી વસ્તુ, ચલો ભાઈ, કે સુરતમાં જઈને જે વ્યક્તિ હીરા ઘસે છે, પહેલા દિવસે એને ક્યાં ફાવે છે ભાઈ? એક મહિનાની અંદર શીખી જાય છે. તો કોઈ પણ વસ્તુ તમારે શીખવી હોય તો પ્રેક્ટિસ કરવી પડે, પ્રેક્ટિસ કરવી પડે. પોલીસનું ગ્રાઉન્ડ પાસ કરવું હોય તો તમારે ત્રણ મહિના દોડવું પડે, ત્યારે તમે પાંચ કિલોમીટર પૂરું કરો. તો બસ વસ્તુ આ છે ભાઈ, પ્રેક્ટિસ કરો, બીજું કશું નથી. અને રહી વસ્તુ બીજી કે ભાઈ બધા વ્યક્તિ થોડા બિઝનેસમેન બની જવાના છે, આવા પ્રશ્નો કરે છે લોકો. તો ભાઈ હું એમ કહું છું કે ગવર્મેન્ટ જોબની તૈયારી કરવા લાખા વિદ્યા લાખો વિદ્યાર્થી એ થોડા બધા આઈએએસ કે આઈપીએસ કલેક્ટર બની જવાના છે? છતાં મહેનત તો કરે છે ને ભાઈ. મળવું ના મળવું તો ઉપરવાળાના હાથમાં છે, પણ ભાઈ મહેનત કરવી આપણા હાથમાં છે. તો આ ગ્રાઉન્ડ રિયાલિટી છે, આ ગ્રાઉન્ડ રિયાલિટી છે ભાઈ. આ વસ્તુ સમજો કે મહેનત વગર કશું નથી મારો ભાઈ, મહેનત વગર કશું નથી. અને જે વસ્તુ મળે છે એ લોંગ સમય ટકતું પણ નથી. જેને શોર્ટ ટર્મમાં પૈસો કમાયો છે એને શોર્ટ ટર્મમાં જતો પણ રહ્યો છે. તમે ઘણી વાર જોયું હશે કે તમારા માર્કેટની અંદર સાહેબ થાર લઈને રખડવાવાળા છોકરાઓ બે મહિનાની અંદર એ થાર વેચી મારે છે, એ વ્યક્તિ દેખાતો પણ નથી, એ ક્યાં જતો રહે છે? અનીતિનો પૈસો ટકતો નથી ભાઈ. મેં થોડા સમય પહેલો કન્ટેન્ટ બનાવ્યો હતો કે અનીતિનો પૈસો ટકતો નહીં મારો ભાઈ, અને નીતિમાં કમાયેલો પૈસો ક્યાંય નહીં જાય. ભલે આજ એક વ્યક્તિ તમારું બૂચ માર્યું, પાંચ મહિના પછી કોઈના કોઈ રૂપે એ પૈસો તમારા જોડે પાછો આવશે. તો અહીંયા સમજો ભાઈ કે મહેનત મહેનત કરશો ને તો કશું અશક્ય નથી. અને તમારે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં જણાવો, આપણે એના ઉપર નેક્સ્ટ વીડિયો બનાવીશું.